હેલો એવરીવન, કેમ છો? મજામાં? ઉમ્મીદ છે સ્વસ્થ છો, મસ્ત છો. તો આજે આપણે વાત કરવાના છે ડેનિસ. ભારતની અંદર જે પોર્ટુગીઝ આવ્યા, ત્યાર પછી ડચ આવ્યા, ત્યાર પછી અંગ્રેજો આવ્યા હતા, પણ ડેનિસ એક નાનો એવો ટોપિક છે. મેં તમને આગળના લેક્ચરમાં કહ્યું હતું કે પી ડી એફ ના માધ્યમથી આને તોડીને, એટલે કે P D E D F, આવી રીતે આપણે છે એ પાંચે પાંચ પ્રજાતિ જે યુરોપીય પ્રજાતિ ભારતની અંદર આવી હતી, આવી તો વ્યાપાર કરવાના ઉદ્દેશ્યથી આવી હતી, પણ ન કરવાનું કરીને ગયા હતા. તો તે કઈ રીતે આવ્યા એ પાંચે પાંચ? તો કે પી બરાબર પોર્ટુગીઝ, ડી બરાબર ડચ, ઈ બરાબર કોણ? તો કે અંગ્રેજ, ઇંગ્લિશ, યાની કે અંગ્રેજી પ્રજા, અંગ્રેજો જેને કહીએ, અને ડી બરાબર ડેનિસ અને એફ બરાબર ફ્રાન્સીસી. જ્યાં સૌથી છેલ્લે જે આવ્યા તે કોણ હતા? તો કે ફ્રેન્ચો. તો ડેનિસને આપણે વચ્ચે લીધા એનું કારણ શું કે ડેનિસ વિશે આટલું જ જાણવાનું છે, બરોબર છે? તે વ્યાપારના ઉદ્દેશ્યથી આવ્યા હતા, પણ વ્યાપાર કરી શક્યા નહીં, એના કારણો શું છે તે બાબત. એનું પતન પણ નથી થયું, શાંતિથી વયા ગયા, શાંતિપ્રિય પ્રજા હતી. આગળ એના ઉદ્દેશ્યથી આપણે સમજશું, તો ચાલો સમજીએ. ભારતમાં ડેનિસ પ્રજા, ડેનિસ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના સોળસો ને ઈસવીસન સોળસો ને સોળમાં થઈ હતી. ભારતમાં અંગ્રેજો તો ક્યારે આવ્યા હતા? તો કે ડેનિસ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના સોળસો ને સોળમાં થઈ હતી. ક્યારે થઈ હતી? Danish East India, East India એટલે કે ઈસ્ટ ઇન્ડિયા કંપની એવી એવી કંપની કે જો સ્ટોક થી ચાલતી હોય, કેવી હોય? શેર માર્કેટમાં આજે જે કંપની ચાલે એવી રીતે જનતાના પૈસાથી જનતાના પૈસાથી જે ચાલતી હોય. મેં આગળના લેક્ચરમાં સમજાવ્યું ઈસ્ટ ઇન્ડિયા એટલે કે ત્યાંના જે ડેનિસ લોકો જ્યાં છે એ એની પ્રજા પાસેથી શું કરતા હોય? સ્ટોક લેતા હોય, એટલે કે શેર ખરીદતા હોય અને ભારતમાં વ્યાપાર કરતા હોય. તેથી તેને કઈ કંપની કહેવામાં આવી? East India. એની તાંજોરની પાસે ટાંકવુબાર, ટાંકવુબાર છે એમાં સોળસો ને વીસ ની અંદર પહેલી ફેક્ટરી નાખી. આ ક્યાં આવ્યું છે? તો કલકત્તાની પાસે. ક્યાં આવ્યું છે? કલકત્તાની પાસે, તાંજોરની પાસે. આ સિવાય તેને સેરામપુર, સેરામપુર એ ક્યાં આવેલું છે? તો કે કલકત્તાની પાસે. ક્યાં આવેલું છે? કલકત્તાની પાસે. મહત્વપૂર્ણ વસ્તી વસાવી. મહત્વપૂર્ણ વસ્તી વસાવી એટલે કે ઠીકઠાક પોતાની વસ્તી. ડેનિશ લોકો છે જે ડેનમાર્ક થી આવ્યા હતા એની મહત્વપૂર્ણ વસ્તી વસાવી ક્યાં? તો કે સેરામપુરની પાસે. વ્યાપારિક અથવા રાજનીતિક મહત્વાકાંક્ષાની બદલે તેને મિશનરી ગતિવિધિઓની પર વધારે ધ્યાન દીધું. એનો ઉદ્દેશ્ય શું હતો? અહીંયા આવ્યા કોઈ પણ પ્રજાતિ જે ભારતમાં આવી હતી, શા ઉદ્દેશ્યથી આવી હતી? તો કે વ્યાપારિક અને રાજનીતિક હક, એટલે કે રાજનીતિક મજબૂતાઈ માટે, વ્યાપારિક અને રાજનીતિક મહત્વાકાંક્ષાઓ માટે આવી હતી. પણ ડેનિસોએ શું કર્યું? તો કે એના બદલે મિશનરી, મિશનરી એટલે શું? તો કે પોતાના ધર્મનો પ્રચાર કરવો, સ્કૂલ, હોસ્પિટલ અને અનાથ આશ્રમ સ્થાપવા. ભારતમાં જે સ્કૂલો સ્થાપવી, પણ એમાં કઈ સ્કૂલ સ્થાપવી? તો કે ખ્રિસ્તી ધર્મની પ્રચાર માટે. જે બધા કાર્ય કરતા એ કેના માટે કરતા? તો કે ખ્રિસ્તી ધર્મના પ્રચાર માટે.
ભારત કેવો હતો? હિન્દુ સંપ્રદાય, વધુ પડતું મુસ્લિમ સંપ્રદાય હતો, પણ હિન્દુ અને મુસ્લિમ સંપ્રદાય ધરાવતો વસ્તી ઠીકઠાક વસ્તી હતી, એમાં વધારે વસ્તી હિન્દુ સંપ્રદાયની હતી. કોઈને તમે ધર્મ ઉપર પ્રચાર કરો એટલે તે તમે ત્યાં રહી શકો નહીં. સ્કૂલ, હોસ્પિટલ અને અનાથ આશ્રમ સ્થાપ્યા, પરંતુ એની અંદર કયા ધર્મના ઉપાસના થતી? તો કે ખ્રિસ્તી ધર્મની. આદિવાસી લોકોની સેવા પણ કરી અને પ્રાકૃતિક આપદામાં સેવા અને સહાયતા પણ કરી. હવે તમે વિચારતા હશો કે આટલું બધું સારું કામ કરવા છતાંય કેમ એ ટકી ન શકે? પણ મૂળ વસ્તુ એ કે ધર્મના પ્રચાર માટે આ કાર્ય કરીએ. મિશનરી શબ્દનો અર્થ એ જ થાય કે એ ધર્મના પ્રચાર. આગળ જોશું આપણે, તમે જે અંગ્રેજો છે એ લોકો છે ને અમુક લોકોને પરા પરાણે મિશનરીમાં કન્વર્ટ કરશે, પરાણે, કે ખ્રિસ્તી મિશનરીમાં જ, ખ્રિસ્તી સ્કૂલોમાં જ ફરજિયાત ઇંગ્લિશ શિક્ષા. જ્યારે ગાંધીજી સ્વદેશી આંદોલન અપના કરશે ત્યારે ફરજિયાત મિશનરી સ્કૂલોમાં ભણવાનું ને એવું બધું બાધ્યકારી કાયદાઓ અંગ્રેજ પ્રસાર કરશે, તેની સામે લડત આપશે. તો I hope તમને ડેનિસ પ્રજાનું ભારતમાં આગમન અને છે મિશનરીનો અર્થ શું થાય એના વિશે ઠીકઠાકમાં માહિતીમાં અને થોડાક જ શબ્દોમાં તમને માહિતી સમજમાં આવી હશે. તો આવી જ રીતે નવો વિડીયોમાં, આગળના વિડીયોમાં આપણે વાત કરીશું બ્રિટિશ. આ ટોપિક ખૂબ લાંબો છે, કેમ કે એને જ વધારે ભારતમાં બસો વર્ષ સુધી રાજ્ય રાજ કર્યું હતું, તો આ ટોપિક એના માટે ખૂબ જ લાંબો રહેવાનો છે. આપણે ઘણા દિવસો સુધી ભારતમાં બ્રિટિશ વિશે વિસ્તારથી માહિતી મેળવશું. તો આગલા લેક્ચરને જોવા માટે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you so much.